નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ આઠ સાત બે હજાર પચીસ, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડવાના છે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આવા રોજ રોજ મિત્રો હવામાનની અપડેટ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણેલી આજની તાજા હવામાનની આગાહી. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો સુરેન્દ્રનગર, વિરમગામ, અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, વડોદરા, આમોદ, ભરૂચ, ગોધરા, લોનાવાલા, અહેમદાબાદ, વિરમગામ, મહેસાણા, હિંમતનગર, ડાંગપુર, પાલનપુર, થરાદ, બનાસકાંઠા. અને સૌરાષ્ટ્રમાં વાત કરીએ તો દરિયાકાંઠાના જામનગર, સાયલા, દ્વારકા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, વેરાવળ, ઉના, રાજકોટ, ગોંડલ, જસદણ. મિત્રો, આજે આજના દિવસે મિત્રો આ જિલ્લામાં વરસાદ છૂટાછવાયો પડે તેવી સંભાવના દેખાઈ રહેલી છે. તો વિડીયો ગમે તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.